દુનિયામાં સાતસો કરોડ મોબાઈલ યુઝરમાં લગભગ તમામ સ્માર્ટફોન યુઝરમાં એરલિસ્ટમાં જે ઈમેલમાં એડ્રેસ લિંક થયેલું હોય તે રીતે ઘણા ઈમેલ યુઝરમાં સ્માર્ટફોન યુઝર એટલા જ હશે તે, પરંતુ એક્ટિવ યુઝરમાં વ્યાખ્યા પ્રમાણે વાત કરીએ કે ગૂગલના એક્ટિવ યુઝરમાં આંકડો ત્રણસો પચાસ કરોડથી વધી આમાં અઢીસો કરોડ એક્ટિવ યુઝર ડેટા ચોરી થઈ ગયા છે. ગૂગલ યુઝરમાં સંદર્ભ સૌથી સૌથી મોટી ડેટા ચોરી. ગૂગલે ડેટા ચોરીની વાત કરી સ્વીકારી હતી કે જો કે ગૂગલે કોઈ ચોક્કસ આંકડો ન જાહેર ન હતો. જેમાંથી સાઇટમાં જે હન્ટર્સ નામનું એક હેકર્સ ગ્રુપે ગૂગલમાં અઢીસો કરોડમાં યુઝર ડેટા ચોરી લીધી, જેમાંથી ઘટના ચોક્કસ ક્યારે બની હતી બાબતે તેને ભેદમાં, પરંતુ મોટાભાગ સાયબરમાં એક્સપ્રેસમાં જે કે જૂન બે હજાર પચીસમાં અંતમાં જુલાઈમાં શરૂઆતમાં જે ગૂગલમાં જે કોમ્પ્યુટર દ્વારા કે એક્સેસ મેળવવામાં દરમિયાન ગૂગલમાં યુઝર ડેટા તફડાવી, જેમાં ગૂગલના કરોડો યુઝરમાં ડેટા ચાઇનીઝમાં હેઠમાં આવેલા જે વેબસાઇટમાં જે આ મૂક્યો પછી આખી દુનિયામાં પર્દાફાશ થયો છે. દુનિયાભરમાં સાયબર સુરક્ષામાં સફળતા કરી જાહેર કરવા માટે એજન્સીમાં યુઝરમાં પાસપોર્ટ ચેન્જ કરવાની ભલામણ પણ કરી છે. ડેટા ચોરોએ જેમાંથી આ કંઈક સામેલ કરે છે, જેમાંથી યુઝરમાં જે કોન્ટેક્ટમાં નંબરમાં ગૂગલ જ્યારે કરોડો યુઝરમાં નંબર અને યુઝર કોન્ટેક્ટ નંબર ચોરાયા છે, જે આના પણ અઢીસો કરોડ યુઝરમાં માધ્યમથી બીજા કરોડો યુઝરમાં કોન્ટેક્ટ નંબર પણ લિંક થયા છે. Subscribe my channel.